જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને. તો આજ આપણે ગાયું જાય છે જાહેરના ખેતરમાં. 2-3 દિવસથી ખેડૂત હોય વાઇટ, કારણ કે 2 દિવસ પહેલાં એમનો ફોન આવ્યો હતો, જો તમે 2 દિવસમાં મારા ખેતરમાં આવતા હોય ગાયું લઈને તો હું મારું પડું હાંકવું નહીં, જેથી કરીને કે ગાયું સરી જાય અને બધી કડપ ખાઈ જાય, કે નકર મારે મજબૂરીમાં કે બધી જાહેર હળગાવવી પડશે. તો કીધું વાંધો નહીં, 2 દી રોકાઈ જાવ તું તારે, 2 દી પછી બધી ગાયો આવશે તમારા ખેતરમાં. તો આજ જાય છે એ ભાઈના ખેતરમાં, જો કે જાહેર લીલી પડી છે, જેથી કરીને એમનું પડું સાફ પણ થઈ જાય અને આપણી ગાયું પણ ધરાઈ રહે. તો હાલ્યા જેવી છે હમણાં. જો બધી ગાયોવાળા કંઈક આગળ જાય છે અને આપણે રહી ગયા છીએ વાંહે. તો લાંબા લાંબા હાલ્યા આવે છે, જો કે આપણા વાંહે એક જીરો છે. એટલે હાલો એકદમ મોરખા ગોળ વાંહે રહી ગયા છે અને એમની ગાયું જાય છે મોર. હા જો હાલી જાય છે ગાયું, પણ ગોવાળ છે હજી વાંહે અને હાથ પાડે આવતા નથી. એ કે અમે વાંહે રહેવી, વાંહે કોક રહી જાય તો કે લેતા આવી. એના હિસાબે આપણે હાલ્યા જઈએ હળવા હળવા. એમને હાથ પાડી પણ સાંભળતા નથી. જો હાલ્યા, હાલો એટલે આગળ આવું ચાલુ રહે. વિડીયો જોતા રહેજો. આગળ જાહેર જે ખેતરમાં સારવા જેવી એ વિડીયો આપણે દેખાડી. તો માથાકૂટવાળું છે, એક જ લાઈનમાં જવા દેવાના. આ જો બે ચેડીઓમાં હાલે છે ઢોર, વાંહે જો વળી ગયા. જો કે આવું માથાકૂટ વધારે હે, જાહેરના ચેપા ભાળે ને ગાવડા વળે જાય. આમને ન ખબર કે આગળ જાહેરાત ખાવાની વાળ જાય. તો હમો ઢગલો દેખાય ઉલકોર જવાનું જાહેરમાં, પહોંચી ગયા ઠેઠ. હા હા, ચીલો હાંકી નાખેલો એટલે એને હિસાબે આ બે કોર ચેડીઓમાં હાલે ઢોર. અને જો અહીં દોરિયું બાંધેલી એના હિસાબે જતા નથી ઢોરાઈ. પાકી છે ગાયું, દોરિયું પડખે બાંધેલી, એમને એમ થાય ઝટકો છે આમાં, એના હિસાબે નથી જતી. જાહેરનો ઢગલો પડ્યો પણ આમાં નહીં ખાઈ તોય આગળ ખેતર છે એના હિસાબે એ દોટીને આગળ જ જાય. જાહેરના નારા પથારા જ પડ્યા આમાં. જો આમાં ટ્રેક્ટર ના હાલે એવું, જો કે ખેડૂતને આ બધું હળગાવવું પડે. એટલે ખેડૂતે એમ કીધું કે મારે હળગાવવું નથી, ગાયું ખાતી હોય ત્યાં લગી ગાયું નથી ખવડાવવું. તો કીધું વાંધો નહીં, આવવા દઈએ ગાયું, કારણ કે 2 દિવસથી બિચારા વાઈટ જોઈને બેઠા હતા. તો હજી એક ગોવાળની ગાયું અહીંયા છે ને લાંબી લાંબી થઈ જાય છે, તો એ ગોવાળ હજી બોલાવે છે ગાયુંને, અને આપણે ગાયું અહીંયા સમાપ્ત થઈ જાય. જો બધી આગળ વહી જાય. પથારા પડ્યા પણ ગાયું હજી અડતી ન, મોઢું નાખતી નથી.
અમુક ઢગલા પડ્યા જાહેરના અમે. આ વરસાદના હિસાબે બધી બગડે છે જાહેર. વરસાદના હિસાબે આ બધું વાવાઝોડું આવ્યું ને તે આડી પડી જાય બધી જાહેર. જો હજી ખેતરમાં ઢગલા ઈમણા છે કે વાંધો નહીં તું તાર કે આડા ન રહેતા, જેટલું ખાય એટલું આજ ખવડાવી દેજો કે. તો હજી ઘણી જાહેર આવી રાવ રાવ ઊભી છે, ઠેઠ લઈ ગયા અંક્યો રહે, આમ સામે હે, પછી ઓલકોર આગળ હે. આ ગાયું પળે અહીંયા કણાય છે, પણ ગાયું હજી બરોબર સરશે નહીં અને ભાગા ભાગી જ વધારે કરશે. પડજે જો ગાવડું એક હલવાઈ ગયું તારમાં. જો નાનો ગોળ કાઢવા ગયો તે એને ખબર નથી કે આને આમ તાર હે તે ઓલકોરથી આવી તો એના હિસાબે આગળ તાર એને નડ્યો તો પાછી વળે તો વહી આવશે હવળો હવળા. થોડી ગાયું 8-10 જેવી વાંહે રહી જાય તો એ ગોળ જો લેવા રહ્યો હોય, એ ગાયું જો કે એની જ છે, બીજા કોઈની વાંહે નથી રહેતી. એ ગોળની ગાયું હાલે બહુ ટાઢી છે, અવળા અવળા હાલે. જુઓ તો આ આપણો પારેવો, બધાની કોમેન્ટ આવી આવી કરતી હતી કે પારેવો નામ રાખો, તો આપણે નામકરણ કરી નાખ્યું આનો પારેવો. જો નવો જે ખૂટીયો કરવા લાયા એ જગ્યામાંથી, તો આનું નામ છે પારેવો. પણ આ ભાગ ભાગે જ બહુ કરે, એકલો જ બહુ ભાગે. ગોવાળ બધા એમ કહે છે કે આમાં ખાય એવું નથી, પરંતુ ગોવાળને આપણે એમ કહીએ છીએ કે તમારે ખવડાવવું નથી, બાકી ખાય એવું આમાં ઘણું છે. આ જો આટલું એટલું ખાય એવું છે, હથારો પડી જાય. જો આ પગ હોય ત્યાંના વહી જાય જાહેરમાં, અને ઊભી ઘણી જાહેર છે, આમાં લાગટ જાહેર જ પડે છે. છતાંય ગોવાળ એવું કહે છે કે આમાં ખાય એવું નથી. હવે કંઈક ગોવાળ બેઠા છે શાંતિથી, અને ગાયું જો પડે છે એ મસ્ત અહીં વહીન વિના થઈને. હવે ભાગા ભાગ ઢોર ન કરતા મસ્ત પડ્યા અને ગોવાળ બધા જો લાઈનમાં બેઠા છે, કારણ કે અહીં બધી વાળી દીધી વરિયાળી, પાણી વાળી દીધું. તો અડધા ગોવાળ સામા આડા છે, અડધા કંઈક ઓલકો ઢગલા રહ્યા અહીં છે, અને અમુક ગોવાળ છે આમ. ગાયો અમુક બેસી જઈ જુઓ, ગોવાળ બેઠા છે લાઈનમાં. વાગી ગયા 12:30 ને ઢોર ભાગા ભાગ કરે છે, કારણ કે થયા છે હવે બિચારા તરસ્યા. ઘડગામ જાય ને ઘડગામ જાય, અહીં રહી ગઈ અવળા અવળા હાલ્યા હોય ને અહીંયા ભર્યું પાણી. પણ આ છે દવાવાળું. આપણે ઊભા છીએ અહીંયા આડા, કારણ કે દવા મીકેલી છે આમાં, એના હિસાબે ઢોર પી ન જાય એના કારણે. હવે લઈને જવાનું છે ઢોર પાણી. જો કે બીજા બે કપવાળાની રજા આવી જાય છે તો અહીંથી ઢોર જશે એમાં પાણી પી. આ ગોવાળની ગાડ દઈ દીધી છે, કી જઈ ગા? આમ હામી શેલી છે, કાળી ગા હે જરસા ટાઈપ. અને આજ આપણી ગાયું 550માંથી એક ઓછી થાય છે, એટલે 549 જ રહેશે. અમે જો હાલ્યા લેવા બે ગોવાળ હે, અને જો કે પાડોશી ગામના જ છે અને માલધારી જ છે. તો ગાય આપી છે, આ બેઠા એ ભાઈની છે. આવો આવો, મોસ્ટ welcome.
હે
તે ઊંડી જ બતાવી. બતાવી તોય. તે તું કઈ બતાવી.
આવડા એમ કે હે તમારે આટલી બધી ગાયું હોય ને તો એકાદ ઓછું કર્યું આમાંથી.
બ્લોગ ચાલુ કરીને હું કહી દઉં.
હા
હાલ તારે બતાવું.
દેવાનું હોય હે બે ત્રણ હમણાં દઈ જ દેવી હારો હાર ફ્રીમાં. હે શું કેવું સૂર્યા? અરે ખૂટિયા જોતા હોય તો દી.
ફ્રી નહીં આ તો ખૂટ્યા નથી.
હે
ખજેલી
ખજેલીવાળા હે
આ
આ બધા નવા નવા આવ્યા ને એટલે બરોબર ઓળખતા ન એટલે એવું.
સૂર્ય મંગાયા હોય પાછો આમ. આને મંગાય, આને એની ગા આંકવા.
આ ગોવાળની ગા લઈ જવાની તો જો આ બે ગોવાળ આયા ગા લેવા. એટલે હાલશે તમારેથી ને?
લેવી હતી ને આપી નહીં.
હાલી જશે ગા? હે અમે તો અહીં લગી છીએ, પછી અમારો સીમાડો વટાડો અમે થોડા આવી તો ગાને બાંધી છે ને લઈ જાય છે. હાલે હે કે પછી જાય છે પછી પાછી આવે. તો હાઈકીને લઈ ગયા ગા ને ઘણી શેટે પોગી જાય જો જાય તે, પણ એવું લાગે લગભગ હાલશે નહીં. આજ પાણી પાવામાં કંઈક માથાકૂટ જેવું હોય, કારણ કે આટલો તારો છે અને પાવાની છે આપણે બધી ગાયું અને લાંબા લાંબા હાલ્યા આવે છે. અડધા ગોવાળા કંઈક હાકલ્યા છે ને અડધા હાલ્યા આવે. હા નાખે નાખે પાવી છે, પણ બે ગોવાળા થઈ ગયા તોય ભેગા. તો પાડેલા કપાવાળા હાકલ્યા છે ઢોર ને આગળ કંઈક થોડીક જાહેર નડે એવું છે નીકળવામાં. તો એ ખેતરવાળા કે એટલું કે ખાલી બે ત્રણ બસું એક વાર મૂકીને કે ત્યાંથી ઢોર કાઢી લો. તો અમારે એક ગોળ જો અમે સહી તો એક વાર કરે છે જાહેર, તો એ જાહેર થોડુંક આમ નાખી દે, પછી હોવારે હોવારું નીકળી જાય એવું આમાં તો વહી જાય સીધા આગળ કપાવાળા. તો થોડુંક વાઇટ છે અને બે ત્રણ જીરાવાળા કંઈક જો આમ ગાયું પાય એમની નાખે નાખે તો કંઈક એ બે ત્રણ જીરાવાળાની વાઇટ છે, કમ્પ્લીટ થઈ જાય એટલે નીકળી જાય આમ. આવજે આવજે હવળા હવળા. જો બધા થઈ ગયા બધા ભેળા નાયલા જાય હું ઝટકી. હા બધી ગાયું થઈ જાય ભેળા મોયલા ભાગે જો. એટલે હાકલો રાખજો. હા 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 ઓય રાડ્યું નો પાડ ભાગશે. હાલ જો લે ધાર કર. ગાવડા નીકળી ગયા એક જ ચીલે. જો હાલ્યા જાય તે મોર બધા હાલ્યા જાય ઠેઠ પગ્યા. વાંહે બીજા હાલ્યા આવે ડૂબાવાળા બધા વાંહે રહી ગયા. ગાય લઈને પગી જાય છે ખોડિયારમાંના મંદિરે. જો બીજા ઢોરવાળા વાંહે હાલ્યા આવે, આપણા ઢોર વયા મોર, કારણ કે ભેંસ્યું હતી ભેળે એના લીધે કીધું આગળ જઈને ઢોર નોખા નોખા પાણી પી લે. તો જો પાણી પીવે છે બધે ખાડા ભર્યા છે અને અહીંથી ધોરીઓ ચાલુ છે પાણીનો. આમ મોટો ખાડો ભર્યો છે.
જો કે આપણે હેરેની વાહડે પડે જઈ હતી ખાડામાં, આ બીજે પાણી ભર્યું જ છે, હમણાં કેનલનું આવે છે. લાંબા લાંબા પી લે ને અડધા જો તલાવડીની ટેવ હોય એ ઢોર વહી ગયા આગળ ઉલખુર એવું છે ને. હવળા હવળા હાલ્યા જઈએ ઘર બાજુ તે. વાયલા ઢોર ભેળા થાય કે નહીં એ ચાન્સ નથી આજ એટલો. વાયલા ઢોરવાળા લગભગ હવે નહીં ભેળા થઈ શકે, કારણ કે દેખાતા ના હજી ઢોર વાંહે. એમની વાઈટ આપણે ઘડીક જોઈ, કદાચ જો આવી જાય ભેળા ભેળા હાલ્યા જઈએ, કારણ કે એમાં છે ગોવાળ ઓછા એના હિસાબે. જો કે તો એ વાંધો ના આવે એવું, હવે જવાનું ઘરે એના હિસાબે. તરીસા એટલા થયા હતા એની વાત નહીં. ડોટા ડોટા આવ્યા ઢોર પાણી હાટે, જો પીને ઊભા રહી ગયા શાંતિથી, ઊભા ન રહે એકતા અહીંયા પાણી પીવા એટલે તરત. પણ આજ મોડું પાણી મળ્યું અને સવારમાં મળી ગયું હતું વહેલું પાણી, અને અત્યારે પીવા મળ્યું એમને મોડું, કારણ કે 4:45 વાગી ગયા છે. અને સવારે જો કે વહેલું પાણી મળ્યું હતું એના લીધે એટલા તરસ્યા થઈ ગયા. હા, તો આપણો મોર ખૂટ્યો રહી ગયો વાંહે એ ગાયુંમાં, તો કદાચ કીધા આપણે વાઇટ જોઈએ તો બધા થઈ જાય ભેળા, પરંતુ એવું લાગે છે કે એમને લાગશે વાર. તો હવે આપણે હાલ્યું જવું પડશે. ટુકર આપણા હમ તાકી રહ્યા બે થોડા એમ કે રહેલી. હવે એવું લાગે વાંહે લાગે આવડા આવે છે, કારણ કે ટોકરી ખખડાઈ હમણાં નીકળશે સામેથી. જો નીકળ્યો ગોવાળ આગળ, આમાં હાલ્યા આવે હવળા હવળા, એ બિચારા એટલા તરસ્યા એની વાત નહીં. અને હવે આપણા ગાવડા આપણા થોડાક આઘા લઈ લેવી, કારણ કે એમના ગાવડા શાંતિથી પાણી પી લઈના હિસાબે. દેબડો દેબડો એ જો તો સૂર્ય હાલ્યો આવે ગાયું લઈને. તો ભાગા ભાગીને બધું નોખું પાડ્યું ગાયું. બોલાયા છે જેટલા આયા એટલા આયા, અને બાકી ખૂટ્યો એક રહી ગયો છે, કારણ કે એક ગા આવેલી એના હિસાબે. ગાય બિચારી કેટલી ભાગે છે, પાણીમાં ડાગા ફાગા જેવું થયું એના હિસાબે એમ કરે છે. જો કે આજ તલાવડી તો થઈ જાય ફૂલ હાવ. હા, તો ઠેઠ અહીં લગી પાણી પગી ગયું હે. હાલ્યા ડોટા ડોટ બધા તો જો આપણો મોરલો હાલ્યો તે. હાલો વહી જવા દઈએ આપણા ઢોર મોર. જો અને એકલા એકલા ઢોર જાય ને એટલે માથાકૂટે ઢોર સાઈડ મોટરસાયકલ નીકળી જાય એવી સાઈડ પડી જ મૂકે. જો ભાઈ મોટરસાયકલ નીકળી જાય એટલી સાઈડ પડી જ મૂકે, આમ વાંહે તે અને પછી આગળ તે જો એમની રીતે જ હાલ્યા જાય. અને વધારે હોય તો માર્ગે થાય એવું કે મોટરસાયકલોને આ તે વાહન આવતા હોય એટલે સાઈડ દેવાય નહીં.
એના હિસાબે થોડાક વાળી લેવી નોખા, બાકી સવારના બધા ભેળા સરતા હતા. આગળ છે જે એક ઠેકાણે પાણી પીવું એવું, ગાયું અહીંયા પીશે નહીં, કારણ કે કેનલનું પાણી પીનાય નહીં એના હિસાબે. તો થઈ ગયા લાંબા લાંબા. જો મહિલા હાલતા નથી, મોર હાલીને તો જ હાલે. જો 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 હવળા હવળા થઈ ગયા. તો મોયલા જો ધીમા પડી ગયા છે, કારણ કે આપણે મોર હાલ્યું નહીં એના હિસાબે પછી ધીમા પડી જાય. મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.